Hello family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે મને મસ્ત મોર્નિંગ થઈ ગઈ હમણાં. અત્યારે વાગી ગયા છે પોણા નવ. હું અત્યારમાં લઈને બેસી ગઈ છું મારો જૂનો મોબાઈલ જોવાની હાલત જો તમે, કારણ કે ડેટા લેવા માટે આપ્યો હતો. તો અત્યારે હું બધું ફેક્ટરી રીસેટ મારું તો આ મારો જૂનો મોબાઈલ હવે એને બાય બાય કહી દેવાનો, કારણ કે આપણી પાસે આવી ગયો છે આપણો નવો મોબાઈલ. અને જો મોર્નિંગ મસ્ત થઈ ગઈ, બેડ બેડ સરખું કરવાનું બાકી છે, બાકી બધું થઈ ગયું. અને મમ્મી અત્યારે પ્રથાને લઈને મંદિરમાં છે, તો મેં કીધું મારું આટલું કામ છે ને એ થઈ જાય તો કિશનભાઈ જાય ત્યારે લેતા જાય. અને પછી હવે આગળ અમે નાસ્તો ને બધું બાકી છે તો આગળ આગળ કરશું આપણે. પછી જોઈએ મમ્મીને અને પ્રથાને ભગવાનની પૂજા કરે બે જણા, તો બતાવું એ પણ તમને. એમાં પ્રથાબેન માળા કરે કાં? પ્રથા શું કરે? તો શું કરે? જે જે વાલા કરે, જે જે વાલા કરે પ્રથા, જે જે મમ્મીની માળા ફરે જુએ કા દાદી કેમ માળા ફેરવે, પછી હું ફેરવીશ. જો દર્શન આપણે કરી લઈએ.
તો જો અત્યારે વાગી ગયા છે ચાર. તમને મારી આંખમાં નીંદર દેખાતી જ હશે, પરંતુ અત્યારે માંડ એમ થયું કે હવે હું ફ્રી થઈને સૂઈ જાઉં, ત્યાં તમારા પ્રથાબેન ઉઠી ગઈ મને રમાડવા માટે. કાં પ્રથા, મને રમાડવા ઉઠી ને તું? હમ તો જો ઉઠી ગઈ છે, ક્યારની રમે છે. રમતા હતા બે માં દીકરી ક્યાં. અને જો અહીંયા છે ને હું આ ડોંગરેજી મહારાજનું ભાગવત છે ને એ વાંચતી વાંચતી હોય કાં એમના પ્રથાને સંભળાવતી હોય. તો અત્યારે એને નીંદર નથી આવતી, હવે મારી નીંદર ઉડી ગઈ. હા, સુવા દે તો સુઈ જા. અને પ્રથા રમતી હોય તો મારે કેમ છું? હમ પ્રથા રમાડવી તો પડે ને મારા દીકરાને. કાં મારા દીકરાને રમાડવું તો પડે ને, એ નીંદરમાં જ છે, પણ થોડીક વાર રમશે એટલે ત્યાં સુધી હું કોઈને જ્યુસ પીવડાવવાનું બાકી છે, તો અત્યારે પાછું જ્યુસ પીવડાવી દઉં. અને અહીંયા કથા શું કહેવાય સંભળાવતી હતી પ્રથાને. કાં બાને મારે થોડુંક રીડિંગ થઈને પ્રથાને સંભળાવે. પ્રથા, ગોવર્ધન નાથ કી જય જય. પ્રથા કેમ કરે? પ્રથાને બહુ ગમે જય બોલાવ. કાં પ્રથા? એમ જ દીકુ. હા, બહુ ગમે ને તને, બહુ ગમે જય બોલાવું. હાલો આપણે બે પાછા કથામાં આવી જઈએ. બધાને જય શ્રી કૃષ્ણ. તમે હાલો કથા સાંભળવા કા. તો સારું ચાલો, હવે પ્રથા રમણ એટલી વાર, પછી સાંજે પાછું જે કંઈ નવીન હશે તે બતાવશું.
કિશન તેડીને કિશન, એ કિશન કાકા ક્યાં? કિશન કાકા, કાકા ક્યાં? કિશન કાકા આવ્યા ને? ક્યાં આવ્યા? ક્યાં એ આવે? એ કિશન, કિશન કાકા આવે ને રમાડે ને તને? કેમ તેડે? ફેરવે બધે કા? ફેરવે ને? લે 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 લે. એ કિશન, એ કિશન, એ કિશન, એ કિશન, ક્યાં કિશન કાકા? એ કિશન કાકા, હાલો હાલો કિશન કાકા, હાલો. હા, કિશન કાકા હાલો. કિશન કાકા ક્યાં? કિશન કાકા આવે, પ્રથાને તેડે, પ્રથાને રમાડે. ક્યાં કેળવે ને તને ક્યાં કાં ભરી મૂક્યો તને કિશન કાકા? સવારમાં ઉઠીને રહકાવી મૂક્યો. હા, ગોંધાલું મારું ગોંધાલું. એ છોકરું, એ છોકરું, બોલ બોલ બોલ. ઊંધી થઈ જા ને, ઊંધી થઈ જા, થઈ જા ઊંધી. હા, ઊંધી થઈ જા. વાદળી આવે, વાદળી તરત આવી જાય. જરા હોહે ત્યાં રમવા માંડે ત્યાં નહીં, તરત વાદળી આવે. નહીં આવે વાદળી દીકરાને.
તો જો અમારે અત્યારે સાડા સાત થઈ ગયા. મેં ને પ્રથાએ દિયાબત્તી કરી લીધા. કામ પ્રથા પ્રથાએ જે જે વાલા કર્યું ને અહીંયા અમારે માંડવી હાવ છેલ્લા સ્ટોપ ઉપર હે. કામ થોડીક હોય ને ત્યારે હામુકની વાર લાગે, એમ થાય કે પૂરી જ નથી થતી, પૂરી જ નથી થતી, એવું થાય.
હા હા, ઉતરે નહીં. હા, એવું થાય.
એટલી હે તો બે જણી ફટાફટ ફોલ નાખીએ ને તો થઈ જાય. અડધી કલાક હે હજી તો.
હા, તો હમણાં થઈ જાય, નહીં વાર લાગે.
હમ પછી વળી કિશનભાઈ આવે એટલે રસોઈ ચાલુ કરી દઈએ. કા તમારે તો એક જ ભોજન હોય આપણે બેનું.
હા,
કા ખીચડી ખાવે ને? હમ
ભાવે ખીચડી? ભાવે. ક્યાં રોજ થોડી ભાવે કા?
હમ
કિશન કાકા જેમ રોજ કઈ ખીચડી ભાવે? ભાવે રોજ ખીચડી? ના ભાવે કે
ચાલો ઊભું થાવું, ઊભું થાવું. થોડીક વાર ઉતારી, હવે હમણાં તાર કાકા આવશે હો. એ ગઈ ગઈ ગઈ.
હા, થઈ ગયો.
હવે મને કોઈ તેડતું નથી, મારે જ થાવું જો ઊભું. કા કા પ્રથા એકલી એકલી થઈ ગઈ, એકલી એકલી થઈ ગઈ. ઓય માં મારું ગોંદર. હમ જ્યાં આવ્યા કિશન કાકા ક્યાં? હા,
હા, શું ફરી ગઈ?
આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે. આય આવ. આ જોઈએ તારે, આ જોઈ, આ જોઈએ. આવે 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 આવે. એ આવે આવે આવે. લ્યો,
જોઈએ એટલે આ એ જોઈને તો મમ્મી આવે.
એ લેવાય કઈ ધૂળું વાર હોય એ લેવાય.
જોઈએ લોહી મેં દીદી બેઠી હતી ને કાલ ગાયમાં પાસે એટલે
હમ એ ફરી ગઈ.
ફરવા દે, ફરવા દે, ભલે ફરવા.
આવતી રે, આવતી રે. અહીંયા આવીને લઈ જા. હાલે જોઈએ તારે.
પ્રથા, હા,
આવતી રે, આવતી રે, આવતી રે.
ગોઠણ ભરા આવતી રહે અહીંયા ન થવાતું. એ આવી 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 પ્રથા આવી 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 એ આવી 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 એ આવી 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 આવી. અલે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હેલો ગાઈસ, તો વાગી ગયા છે દસ. અમે જમીને થઈ ગયા છે ફ્રી અને અમે જરાક આવ્યા છે બહાર. કોની સાથે આવ્યા છે એ જોવો. અલે મારી મમ્મી ને મારી ચોકલી ને મારી મોટી ચોકલી. હા, ઘરવાળી ઘરવાળી મારી.
ઘરવાળી કહેવાય, ઘરવાળી, વાઈફી વાઈફી.
ના ના, એ વાઈફી બાઈફી નહીં, મારી બાઈ, મારી બાઈ યાર આવ્યો હું.
હા,
એમ કે ને આ બધા એમ કે ઘરના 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 હારે આવ્યો. હા, અમે આને જો ફેરવવા લઈ આવ્યા પ્રથાને.
હવે આપણે ઘરડા ઓલા શું કહેવાય, સિનિયર સિનિયર સિટીઝન એને શું કે ડોકરા ને ડોકરી.
ડોકરા, હા, ડોકરા ડોકરી અમારે જે.
તો જય છે ને ભવિષ્ય ડોકરી યારે
હા, અમે પ્રથા બેનને હું જરાક આમ હવા ખાઈ લઈએ, ઠંડી ઠંડી હવા.
પ્રથાને મજા આવી જાય અત્યારે બારોબાર નહીં.
હું ઉનાળો ચાલુ છે ને મારે, આમ ગરમી બહુ છે મારે મા દીકરી બેયને.
હા,
હા
હજી થોડોક વધારે ચાલ થાય ને પછી અમે સાંજે આયા જ દેખાવું કા
હા,
ચકરામાં ચકરામાં ચક્કર મારવા આવી.
તો જોવે તે જોવાની મજા આવે. હું જોયા રાખે બધું.
કેવી રડતી હતી ઘરે હોઈ જવા હતું.
હા, અત્યારે કેવી જોવે જોતા એ.
કઈ અત્યારે કઈ જો કઈ છે અત્યારે, કઈ છે તમને
હું જરાક આટો માર લે. હું પેલા એકવાર મારવા હતા તેવી રાજી થઈ ગઈ હતી, બરોબર લઈ આવ્યા હતા એને. નહીં,
બહારની હવા મળે ને એટલે છોકરું રાજી થઈ જાય.
રાજી થઈ જાય, મજા આવી જાય.
છોકરું બાયું બધી.
<laughs> ભાઈ ભાઈ રાજી થઈ જાય.
હા, બાયું ને ક્યાંક બહાર જવાનું તો કેવી હરખાઈ.
પણ શું
તો સારું, હાલો તો મળીએ પાછા.